નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે વાત કરીશું કૃષ્ણ પક્ષમાં આવતી ગણેશ ચોથ, ગણેશ ચતુર્થીની Vratkatha વિશે. આ મહિનામાં સુમુખ નામના ગણેશજીની પૂજન વિધિ પૂરી શ્રદ્ધાથી કરવાની હોય છે. હાથીનું મુખ ધરાવતા ગણેશજીનું પૂજન કરવામાં આવે છે. લાંબા સુપડા જેવા કાન, લાંબી સૂંઢ, નાના લોચનો હોવા છતાં તેમને રૂપાળા ગણવામાં આવે છે. આ વ્રત સર્વસિદ્ધિદાયક છે. ભાદરવા માસની કૃષ્ણ પક્ષ ચોથે ચતુર્થીએ આ વ્રત કરાય છે. આ વ્રત પુરુષો તથા સૌભાગ્યવતી સ્ત્રીઓ અથવા કુંવારિકો પણ કરી શકે છે. વ્રત કરનારે વહેલી સવારે ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ ધોયેલા કપડાં પહેરીને ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું. પવિત્ર જગ્યાએ પાટલા ઉપર નવું લાલ કપડું અથવા કોરો રૂમાલ પાથરી તેની ઉપર સોનું, ચાંદી, પિત્તળ કે માટીની ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવી. મૂર્તિ ન હોય તો ત્રણ સોપારી લઈને પણ સ્થાપના કરી શકાય. ગણેશજીનું પૂજન કરવું, સાથે ગણેશ યંત્રનું પૂજન કરવું. ગણેશજીનું ધ્યાન ધરીને પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી. ગણેશજીની કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં દેશી ઘી, ગોળ, ઘઉંના લોટના લાડુ ધરવા, ચૂરમાના લાડુ. વ્રત કરનારે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજી સમક્ષ પ્રાર્થના કરી પોતાની માગણીની અરજ કરવી અથવા સંકલ્પ કરવો. ભાદરવા મહિનામાં સુમુખ નામના ગણેશજીની પૂજન વિધિ પૂરી શ્રદ્ધાથી કરવાની હોય છે. આ દિવસે હાથીનું મુખ ધરાવતા ગણેશજીનું પૂજન કરવામાં આવે છે. ગણેશજીની પૂજન વિધિ પૂરા ભાવથી અને શ્રદ્ધાથી કરવી. આ વ્રત સાથે નળરાજાની કથા સંકળાયેલી છે, જે હું તમને કહું છું, માટે સાંભળો. પહેલાંના સમયમાં નળરાજા નામનો એક મહાન રાજા થઈ ગયો. તે ધાર્મિક, પુણ્યશાળી, પ્રજાનું પાલન કરનાર અને યશસ્વી રાજા હતો. લોકોનું કલ્યાણ થાય એ ભાવનાથી રાજકારભાર ચલાવતો. તેની રાણીનું નામ દમયંતી હતું. તે વિદર્ભ દેશના મહારાજાધિરાજની પુત્રી હતી. તે પણ ધાર્મિક, દયાળુ, પરોપકારી અને સતી સ્ત્રી હતી. તેને બે સંતાનો હતા, એક પુત્ર અને બીજી પુત્રી. એકવાર નળરાજા પોતાના ભાઈઓ સાથે જુગાર રમવા બેઠા, પરંતુ શાપગ્રસ્ત હોવાને કારણે ધન, દોલત, રાજપાટ બધું જ હારી ગયા અને પહેરેલ કપડે જ રાજ્ય છોડી નીકળી જવું પડ્યું. પહેરેલ કપડે જ રાજ્ય છોડી નીકળી જવું પડ્યું.
રાણીએ પોતાના બાળકોને બાપાના ઘરે મોકલીને પોતે પતિની સાથે ચાલી નીકળી. રાજા રાણી ભૂખ્યા તરસ્યા રખડતા ભટકતા દૂર જંગલમાં આવી પહોંચ્યા. મુસીબતો તેમનો પીછો છોડતી ન હતી. આથી કંટાળીને એક દિવસ નળ રાજા પોતાની પત્નીને સૂતેલી મૂકીને એકલા જ ચાલી નીકળ્યા. આગળ જતાં એક જગ્યાએ આગમાં સાપ ફસાયો હતો. તેને બચાવવા જતાં એ દાઝી ગયા. આથી એમનું આખું સ્વરૂપ બદલાઈ ગયું. તેઓ એક રાજાને ત્યાં ઘોડાના તબેલામાં ઘોડાની ચાકરી અને રથ હાંકવાની નોકરી કરવા લાગ્યા. આ બાજુ રાણી વનમાં ભટકવા લાગી. જંગલમાં ભટકતા ભટકતા રાણીને શરભંગ ઋષિનો મેળાપ થઈ ગયો. તેમના દર્શન થતાં જ એ ઘણી જ શાંતિ અનુભવવા લાગી. તે મુનિજીને પૂછવા લાગી, હે મુનિ શ્રેષ્ઠ, મારા પતિ મને ક્યારે મળશે અને મારા આ અસહ્ય અને કષ્ટભર્યા દુઃખોનો અંત ક્યારે આવશે? ત્યારે શરભંગ ઋષિ બોલ્યા, હે દમયંતી, તારા સઘળા દુઃખોનો એક સાથે જ અંત આવી જાય એવો એક ઉપાય હું તને બતાવું છું. આથી તારા કરુણ અને કષ્ટોભર્યા દુઃખના દિવસોનો અંત આવી જશે. આ ઉપરાંત તારા સઘળા મનોરથો પણ પૂર્ણ થશે. ભાદરવા માસમાં વદ પક્ષમાં આવતી ચોથને ગણેશ સંકટ ચતુર્થી કહેવામાં આવે છે. આ દિવસે એક દાંતવાળા ભગવાન ગણેશજીનું પૂજન પૂરા ભાવ સાથે અને શ્રદ્ધાપૂર્વક પૂરી વિધિ પ્રમાણે વ્રત કરવાથી તારી તમામ મુશ્કેલીઓ, દુઃખો, કષ્ટોનો અંત આવી જશે અને સઘળા મનોરથો પૂરા થશે. સાત મહિનામાં જ તારા પતિનો મેળાપ પણ થઈ જશે. શરભંગ ઋષિના વચનોમાં પૂરી શ્રદ્ધા રાખીને દમયંતીએ ભાદરવા વદ ચતુર્થીનું વ્રત શરૂ કરી દીધું. આ પ્રમાણે વ્રત પૂજા કરવાથી અને એની શ્રદ્ધાને કારણે સાત મહિનામાં જ નળ દમયંતીનો મેળાપ થઈ ગયો. તેમનું ગુમાવેલું રાજ્ય, સુખ, વૈભવ તથા સંતાનો પાછા મળ્યા. રાજા રાણી સુખ શાંતિથી રાજકારભાર ચલાવવા લાગ્યા. મિત્રો, મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.